નું દ્રશ્ય છે જેમાં બાળકો રમી રહ્યા છે અને તેમની માતાઓ આપસમાં વાતચીત કરી રહ્યા છે.
કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી. બેન, આ ગીત શું તમે તમારા બાળકોને શીખવ્યું છે? ખૂબ સુંદર ગાય છે.
ના ના, અમારા બાળકો તો શાળામાંથી શીખીને આવે છે.
સાચે જ?
હાસ તો.
અમારા બાળકો તો ટ્વિંકલ ટ્વિંકલ એમ કંઈક ગાતા હોય છે, અમને કઈ સમજાય નહીં.
અરે મમ્મા, ટ્વિંકલ ટ્વિંકલ નહીં, ટ્વિંકલ ટ્વિંકલ હોય.
હા હા, ઈ જ હવે.
મારા બાળકો તો ગુજરાતી નહીં પણ અંગ્રેજીમાં પણ ગીતો સરસ ગાય છે. અલ્યા, ગાતો પેલું ગ્રેન્ડ ગ્રેન્ડફાધર વાળું ગીત.
ચાલો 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 ચાલો. જય Shri Krishna.
Hello aunty, good evening.
આ શું હલો હલો? સીધું સીધું જય શ્રી કૃષ્ણ બોલો ને, અમે તો હલી ગયા. ચાલ, તારું ગીત સંભળાવ તો. My grandfather had a farm, E I E I O. My grandfather had a farm, E I E I O.
આમ નથી કાંઈ, Old MacDonald had a farm છે, ગ્રેન્ડફાધર નહીં.
યસ, આઈ નો, અમને ખબર છે, પણ મારા દાદાનું તો સાચેમાં જ ખેતર છે, એટલે તો અમને આ ગીત ગાવામાં તો બહુ મજા આવે છે.
હા હો, દાદાનું જ ખેતર હોય ને, મેકડોનાલ્ડ વાળી કોણ?
અરે વાહ, તમે તો અંગ્રેજી સારું બોલો છો. માસી, અમે તો શાળામાં ફોનિક્સ પણ શીખીએ છીએ. લે, અમે તો ફોનિક્સ શીખવા છ છ હજાર રૂપિયાનું ટ્યુશન લગાવ્યું છે.
અરે બાપ રે, આટલા બધા પૈસા! અને શાળાની ફી તો અલગ રહેશે. અમને તો કાંઈ ટ્યુશન બ્યુશન લગાડવાની જરૂર નથી, બધું શાળામાંથી શીખીને આવે છે. લે, આ તો મોડું થઈ ગયું, સાંજ પડી ગઈ. આપણે પંદર મહાદેવ બોલવાનો રહી ગયો. ચાલો, આજે આપણે પંદર મહાદેવ અહીંયા જ બોલી લઈએ.
અધ્યાય એટલે શું? અધ્યાય એટલે ભગવદ્ ગીતાજીનો શ્લોક છે, જે અમે શાળામાં દરરોજ બોલીએ છીએ અને સાંજે ઘરે આવ્યા પછી પણ બોલીએ છીએ. ચાલો, આપણે પંદરમો અધ્યાય અહીંયા જ બોલીએ.
હે બાળકો, તમને પંદરમો અધ્યાય મોઢે આવડે છે? સંભળાવો તો.
ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ પંચદશોધ્યાયઃ. પુરુષોત્તમ પ્રાપ્તિયોગઃ. શ્રી ભગવાનુવાચ. ઊર્ધ્વમૂલં અધઃશાખમ અશ્વત્થં પ્રાહુરવ્યયં છંદાંસી યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિદ.
વાહ, ખૂબ સરસ. આને કહેવાય સંસ્કાર.
આ બધું તો ઠીક, પણ ફ્લુએન્ટ ઇંગ્લિશનું શું? આજકાલનો તો જમાનો ઇંગ્લિશનો છે.
ખરેખર તમને તમારા બાળકોના ભવિષ્યની ચિંતા નથી?
શેની ચિંતા? અમારા બાળકો તો સેમી ઇંગ્લિશમાં ભણે છે, જેમાં ગુજરાતી સાથે ઉત્તમ અંગ્રેજી ભણાવવામાં આવે છે અને ઘડતરની સાથે સંસ્કાર તો ખરા જ, તો પછી ડરવાનું શેનું?
જો ગુજરાતી શાળામાં આટલું સરસ અંગ્રેજી ભણાવાતું હોય તો આપણે શા માટે ઇંગ્લિશ મીડિયમમાં આટલી બધી ફીઓ ભરીએ છીએ? અમને તો ખબર જ હતી, પણ ઇંગ્લિશમાં પાછળ રહી જવાના ડરથી બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં મૂક્યા. પણ હવે સમજાયો કે બાળકોનું ભવિષ્ય માતૃભાષાની શાળામાં ભણીને જ ઉજ્જવળ બનશે.
હવે ખબર પડી, જાગ્યા ત્યાંથી જ સવાર.
હા, હવે આવતા વર્ષેથી અમે પણ અમારા બાળકોને ગુજરાતી શાળામાં ભણવા મૂકીશું. માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે. માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે. એ માટીમાં મૂળ છે મારું, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે. જય જય ગરવી ગુજરાત.